टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમે તમને સરકારી નોકરી અપાવી દઈશું, તમને વિદેશમાં સારી જોબ અપાવીશું. જો તમને કોઈ આવી લાલચ આપે તો સતર્ક રહેજો, કારણ કે જમાનો હવે છેતરપિંડીનો ચાલી રહ્યો છે. કોઈને કોઈ રીતે તમારા ખિસ્સા ખાલી કરવાની જાળ બિછાવેલી તૈયાર રાખવામાં આવે છે અને આ જાળ એવી હોય છે કે તેમાં ભલભલા ફસાઈ જતા હોય છે. આવી જાળમાં તમે ન ફસાઓ તે માટે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે મોટી કાર્યવાહી કરી છે. થોડા દિવસ પહેલા અઢાર નવેમ્બરના રોજ સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો. સાયબર સ્લેવરીના આ the ghost કહેવાતા મુખ્ય આરોપીને ઝડપી પાડીને જેલ હવાલે કરાયો. મુખ્ય આરોપી નિલેશ પુરોહિત ઉર્ફે નીલ, તેના બે મુખ્ય સાથીદાર હિતેશ સોમૈયા અને સોનલ ફળદુ તેમજ ભાવદીપ અને હરદીપ જાડેજાની ધરપકડ કરવામાં આવી. આ આરોપીઓ લોકોને વિદેશમાં ઊંચા પગારની જોબની સોશિયલ મીડિયા પર ઓફર કરતા હતા. વિદેશમાં સારી નોકરીની લાલચ મળતા જ લોકો તેમની વાતમાં આવી જતા. આરોપીઓ તેમને થાઇલેન્ડ અને મ્યાનમાર જેવા દેશોમાં મોકલતા પણ હતા, પરંતુ વિદેશ પહોંચતા જ તેમની પાસેથી પાસપોર્ટ છીનવી લેવામાં આવતા. લોકોને બંધક બનાવીને તેમને સાયબર સ્લેવરીના ધકેલી દેવામાં આવતા અને જો કોઈ ઇનકાર કરે તો તેને માર મારવામાં આવતો હતો. આરોપી નીલ એક વ્યક્તિ પાછળ એક પોઈન્ટ છ લાખથી ત્રણ પોઈન્ટ સાત લાખ સુધીનું કમિશન લેતો હતો અને આ નાણાકીય વ્યવહારોને ટ્રેસ ન કરી શકાય તે માટે ભાડાના ખાતાનો ઉપયોગ કરતો હતો. તે પાંચથી વધુ ક્રિપ્ટો વોલેટ્સનો ઉપયોગ કરતો હતો. તે પોતાના હાથ નીચેના એજન્ટોને કમિશનમાંથી ત્રીસથી ચાલીસ ટકા હિસ્સો આપતો હતો. તેણે પોતાના હાથ નીચે એકસો છવ્વીસ જેટલા સબ એજન્ટને રોકી રાખ્યા હતા. આ સબ એજન્ટમાં વડોદરાની પાયલ ચૌહાણનું નામ પણ સામેલ છે, જેની પચીસ નવેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાયલ ચૌહાણ દરેક યુવક પાસેથી ત્રણ લાખ રૂપિયાનું કમિશન લેતી હતી. તે સોશિયલ મીડિયા થકી યુવાનોનો સંપર્ક કરતી હતી. યુવક યુવતીઓને દર મહિને એક લાખ રૂપિયાનો પગાર આપવાની લાલચ આપીને પોતાની જાળમાં ફસાવતી હતી. ચોંકાવનારી વાત તો એ છે કે પાયલ ચૌહાણ વેલ એજ્યુકેટેડ છે. તેણે પોતાના ટેકનિકલ નોલેજનો ઉપયોગ દેશહિતમાં કર્યો હોય તો આજે સૌ કોઈ તેની કામગીરીની સરાહના કરતું, પરંતુ દેશ વધુ રૂપિયા કમાવાની લાલચમાં તેણે પોતાના શિક્ષણનો દુરુપયોગ કર્યો અને એટલે જ હવે તે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગઈ છે.
પાયલ ચૌહાણ દ્વારા સાયબર સ્લેવરી ઉપરાંત મ્યુલ અકાઉન્ટ્સ તેમજ ક્રિપ્ટો અને યુએસડીટીના અકાઉન્ટ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તેનો પણ નંબર થોડા સમયમાં આપની સમક્ષ બહાર આવશે. તો આ પ્રકારનો પણ સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પાયલ ચૌહાણ છે એ ગેમિંગ પ્રકારની જે એપ્લિકેશન્સ હોય છે, સટ્ટા છે, તેનું પણ એક પ્રકારનું માસ્ટર અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો પણ એનો અગત્યનો રોલ રહેલો છે. આ માસ્ટર અકાઉન્ટ પૂરો પૂરું પાડીને તેઓ દ્વારા આ પ્રકારનું પણ સાયબર ફ્રોડ આચરવામાં આવી રહ્યું છે. પાયલ ચૌહાણ સોશિયલ મીડિયાના માધ્યમથી યુવક યુવતીઓના કોન્ટેક્ટમાં લાવતા હતા. બીજી એડવર્ટાઇઝમેન્ટ પણ તેઓ દ્વારા આપવામાં આવતી હતી કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, તેઓ દ્વારા આ એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવે છે કે જોબ ફ્રોડ જોબ માટે તમે લોકો આવશો, તમને હાઈ પેઇંગ જોબ મળશે, seventy thousand to one lakh જેટલું તમારો મંથલી સેલરી હશે અને આ પ્રકારે તેમના કોન્ટેક્ટમાં આવતા હતા. બીજી વસ્તુ એ છે કે ત્યાં પણ જે લોકો સાયબર સ્લેવરી માટે ભોગ બનેલા છે, તો તેઓ લોકોને એક પ્રકારની સ્કીમ પણ ચાલી રહેશે કે તમે બીજા ત્રણ લોકોને લઈ આવશો અહીંયા તો તમારા જે માણસ છે તેમને મુક્તિ મળી જશે. તો આ રીતે પણ લોકોને લાવવામાં આવતા હતા.
ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં દેશભરમાંથી અનેક લોકો નીલ અને તેની ગેંગનો શિકાર બની ચૂક્યા છે. ત્રણ યુવકો ગુજરાતના પણ આ ગેંગનો શિકાર બન્યા હતા, જેઓ સુરક્ષિત રીતે પોતાના વતનમાં પરત ફરી ચૂક્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં ભારત સરકારે થાઇલેન્ડ અને મ્યાનમાર સરકારની મદદથી ચાર હજારથી વધુ ભારતીયોને આવા કેમ્પોમાંથી મુક્ત કરાવ્યા છે. મુક્ત થયેલા મોટાભાગના લોકોએ નીલનું નામ આપ્યું હતું, જેના આધારે નીલની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી તરફ National Cyber Crime Threat Analytics યુનિટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપથી કરવામાં આવતી છેતરપિંડીના નવા કિમિયાનો પર્દાફાશ કર્યો. સાયબર માફિયાઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જાહેરાતથી લાલચ આપીને લોકોને ફસાવતા હતા. તેઓ વોટ્સએપ એકાઉન્ટ્સને પ્લેટફોર્મ સાથે લિંક કરી આપવાની જાહેરાત આપતા હતા, લોકોને રૂપિયા કમાવાની લાલચ આપતા હતા. જો કોઈ યુઝર તેમની લાલચમાં ફસાઈ જાય તો તેમને ક્યુઆર કોડ સ્કેન કરી વોટ્સએપ એકાઉન્ટ કનેક્ટ કરાવતા હતા. કોડ સ્કેન કરતા જ વોટ્સએપ વેબ આધારિત એક્સેસની મંજૂરી સાયબર માફિયાઓને મળી જતી. ત્યારબાદ તેઓ આવા વોટ્સએપ એકાઉન્ટ્સ ભાડે આપતા હતા, જેનો ઉપયોગ છેતરપિંડી, કૌભાંડ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓમાં કરાતો હતો. સાયબર માફિયાઓ પાસે આવા તો અનેક કિમિયા છે જે સોશિયલ મીડિયા પર આધાર રાખે છે. તેઓ સોશિયલ મીડિયા મારફતે લોકોને પોતાની જાળમાં ફસાવે છે અને તેનાથી લાખો કરોડો રૂપિયાની છેતરપિંડી આચરીને જલસા કરે છે. એટલે જ સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં આવતી કોઈ પણ વ્યક્તિનું વેરિફિકેશન કરવું જરૂરી છે. જો તમે તેને ઓળખતા ન હો તો તેની સાથે વાતચીત કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમે પણ સાયબર ફ્રોડનો શિકાર બની શકો છો. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.